ડાંગ જિલ્લામાં વરસતો વરસાદ કાવેરી અને અંબિકા નદીમાં આવતો હોય છે. કાવેરી અને અંબિકા બંને નદી નવસારીની બીલીમોરા નગરપાલિકાને સ્પર્શીને વહે છે. બંને નદીઓ ભયજનક સપાટી વટાવી જતા 40%થી વધુ વિસ્તાર પાણીમાં ગરકાવ થયો હતો, જેને લઈને 1000થી વધુ લોકોને સ્થળાંતરિત કરવાની આવશ્યકતા ઊભી થઈ હતી. કાવેરી અને અંબિકા કાંઠાના 18થી વધુ ગામોમાં અસર થઈ હતી. બીલીમોરા નગરપાલિકાના દેસરા વિસ્તારની કાવેરી નદીના પાણી ભરાતા હોય છે, જ્યારે બંદર રોડ વિસ્તારમાં અંબિકા નદીના પાણી બીલીમોરા શહેરને ધમરોળી નાખે છે. બંને નદીઓ ગત રાત્રે ભયજનક સપાટી વટાવી જતા જિલ્લાનું તંત્ર એલર્ટ થયું હતું અને 1000થી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડ્યા હતા. હાલ બંને નદીઓની જળ સપાટીમાં ઘટાડો થતાં પાણી ધીમી ગતિએ ઓસરી રહ્યા છે, જેને લઈને પૂર પીડિતોએ રાહતના શ્વાસ લીધા છે. નવસારી જિલ્લાના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલે પણ પોતાના મત વિસ્તારની મુલાકાત લીધી હતી. જિલ્લા કલેક્ટરે પ્રેસ કોન્ફરન્સ યોજી જિલ્લામાં થયેલી કામગીરીની માહિતી આપી હતી. અંબિકા અને કાવેરી નદીના ધસમસતા પ્રવાહે બીલીમોરા નગરપાલિકાના વહીવટી તંત્રની ઊંઘ હેરાન કરી દીધી હતી. રાત્રિ દરમિયાન શરૂ થયેલા પાણી ભરવાની શરૂઆત 12 કલાક સુધી યથાવત રહી હતી. બીલીમોરા નગરપાલિકા તંત્ર કામગીરીમાં જોતા રહ્યું હતું, જ્યારે એસડીઆરએફ ટીમોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. અંબિકા અને કાવેરી નદીની જળ સપાટીમાં હાલ ઘટાડો થઈ રહ્યો છે. એકમની મોટી ભરતી હજી આવવાની શક્યતાઓને પગલે તંત્ર હજુ પણ એલર્ટ મોડમાં આવી ગયું છે.
ગઈકાલે દિનભરમાં જે લોકલ વરસાદ અને એના સાથે જ જિલ્લાને અડીને આવેલા તાપી અને ડાંગ જિલ્લાના જે અમારા રેન કેચમેન્ટમાં નદીઓના આવે છે, ત્યાંના વરસાદના લીધે રાત્રે ગઈકાલે નદીઓની લેવલ અંબિકા અને કાવેરી ઘણી બધી હતી. આમ તો પૂર્ણાની લેવલ એ ડેન્જરના નજીક હતી, પણ થેન્કફુલી એનાથી વધારે નહીં થઈ. આ વરસાદ હાલ તો શાંત છે. નદીઓ ડેન્જર ઝોનથી જસ્ટ નીચે છે. કાવેરી હાઈએસ્ટ 23 અને અંબિકા હાઈએસ્ટ 32.80, 33ની આજુબાજુમાં થઈ હતી. આ બંનેના ડેન્જર લેવલ છે 19 અને 28 ના જે લેવલ. એમાં આપણે અંબિકાથી એફેક્ટેડ, અંબિકા અને કાવેરીથી એફેક્ટેડ ગણદેવીમાં 966 લોકો આશરે એમનું ગવર્મેન્ટ તરફથી રેસ્ક્યુ થયું હતું. સ્થાનિક કક્ષાએ પણ થોડા ઘણા લોકો પોતપોતાની રીતે રિલેટિવ્સના ત્યાં ઊંચા સ્થળે ગયા હતા. કાવેરીથી એફેક્ટેડ ચીખલીમાં પાંચ ગામમાંથી 291 જેટલા લોકોને આપણે ગઈકાલે ઇવેક્યુએટ કરેલું હતું. આ બધું પ્રિકોશનરી ઇવેક્યુએશન હતું, એટલે પહેલેથી જાણ કરીને લોકોને જેમ જેમ પાણી ભરાય તેમ તેમ બહાર કાઢવામાં આવ્યું હતું. ડેન્જર કે એસઓએસ કોલ હોય છે કે અમને અહીંથી છોડાવો, આ રીતનું નહીં આવ્યું. એ અમારા માટે ખુશીની વાત છે કે આટલા બધામાં અમે લોકોને સહેલાઈથી કોઓર્ડિનેટ કરી શક્યા. હાલ જિલ્લામાં ટોટલ રોડ ક્લોઝ આજે સવારે 8 વાગ્યાનો આંકડો છે 95, જે આપણા ઓવરટોપિંગ થતા છે. વરસાદ ઓછો થાય તેમ તેમ આ રસ્તો ખોલવામાં આવે છે અને મેજર રોડ છે છ બંધ છે.
જે લોકો રેનથી અફેક્ટેડ છે, ભલે શેલ્ટર હોમમાં રહેતા હોય કે હાલ પોતાના ઘરે પાછા જતા રહ્યા હોય, આ બધા લોકો માટે આપણે ફૂડ અને મેડિકલ ટીમ દર વખતે પડખે હોય જ છે. આજે પણ આપણે આના બધાના માટે 2000ની આજુબાજુમાં ફૂડ પેકેટ્સની તૈયારી રાખેલી છે. એમાં આપણને લોકલી એનજીઓઝ જેમ કે જલારામ ટ્રસ્ટ છે, નવનાથ આશ્રમ છે અને વિલેજ લેવલ પર સરપંચો, આ રીતની આપણી વ્યવસ્થા હોય છે. હાલ ત્રણે ત્રણ નદીઓ ડેન્જર લેવલના નીચે છે, પણ જેમ વરસાદ થાય તેમ તેમ એના માટે નાગરિકોને હજુ એકવાર અપીલ જ છે કે જ્યારે પણ તંત્ર આપને કહે છે, મોડી રાત્રે હેરાન થવા કરતાં અમે આપ લોકોની સગવડ વ્યવસ્થિત રાખવાની કોશિશ કરીએ છીએ. આપ લોકોને મદદ કરવા માટે અમારી સહાય કરશો.
કેમ મોડા પડીએ છીએ મેડમ આપણે?
મોડાની વાત ક્યાં હોય છે? અને લોકો જેમ તૈયાર થાય છે, પાણી જ્યાં સુધી નથી દેખાતું ત્યાં સુધી લોકો આવવા તૈયાર નથી થતા. પરમ દિવસે રાત્રે પણ આખી મારી ટીમ ફિલ્ડમાં હતી.